હા મળી.
પછી એમ કોસું રાવણ ઠાકોરો.
બોલ દે માં.
બોલ દે માં, બોલ દે.
ધણી એમ કે અમે હવે પીશને રાતના સોના ઉઠી પીરાય છે. એ પંચવાળો આવું મારો માતાનો ભગવાન કે છે, આવું
રાતના ઉઠીને પીએ છે.
ખરું ખોટું? રાતનો સોનો ઉઠીને પી જાય છે ભાઈ. આવું મારો માતાનો ભગવાન કે છે.
બરોબર.
આવું હું પેપરાલની માતા કુશો ભાવેલા.
એ ભાઈ હાચો.
એ રાવણા એમ કુશું આટોણા વેળાએ ઠાકોરો એક દાડો ગોમમાં તમારું કોઈ હકું નતું પણ તમારું કોઈ વેલિયો નતો. આવું હું શીખોતર કુશું આટોણા વેળાએ. ખરું ખોટું? ચમ કે આ દેવના ડખા છે એટલે.
હા ખરી માં, હા હા.
વિરમ ખરું ખોટું?
હા ખરો ખરો.
આ દેવના ડખા છે. આવું હું પેપરાલની માતા કુશું કે આ તો ભાઈ વાદુડા છે.
ખરો ખરો.
આવી વાતો હતી સલુ. આવું હું પેપરાલની માતા કુશું આટોડા વેળાએ. પણ મારો માતાનો ભગવાન એમ કે છે પેલા ભોળા અભા પટેલ
બાય બાય બોલ દે.
મળી.
કે એક આયેલા ઘરમાં સલુ પ્રીત રખડા છે. હું પેપરાલની માતા કુશું. એ પંચવાળું તમે એલા યાદ કરજો, જેના ઘરમાં કોઈ નાનું બાળ કમાણું હશે અભા વેલા અન આનું કોઈ શું
મળી મળી.
નથી.
ભાઈ દોનો યાદ કરજો કો દોનો યાદ કરજો. આમ અભામાં વેળાએ માતા કુશું આટોડે હું પેપરાલની માતા કુશું અભા વેલા.
હા મળી.
તમે યાદ કરજો તમારા ઘરમાં.
તો મારે ફી મરી ગયા
એ અભા વેલા.
પણ એમ તો જ્યાં તો ભાઈ બધા છે બિહાર હતા.
એ પંચવાળું એની લા બિહારીને તમે ચેમી લ્યો.
પૂર્વ કેવી રીત
એ ભાવેલા હું પેપરાલની માતા કુશું આટોડા વેળાએ.
બાપા બાપા મારી વેળાની
કેવી ગયા હતા?
પણ આ તો નતો નતો રહ્યા તેવડી ગઈ. ક્યાં તેરવી હતી? આપણે નાની બૂન ને અમારે નાની બૂન હતી ને રંભાથી.
ચલું કોક નાખો.
કીધું ને પણ
માં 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 તો તમે લાયો છે કાંઈ.
આ તમારે ફઈ કેટલા વરના હતા?
કાકા કેટલા વર્ષનો હતો?
ઈ તો દાંત હતા મા-
એ ભાઈ ભળવો ભાવેલા મેં નોનું બોલી હતી ઠેઠથી.
હા, દાંત
બોલી હતી કે નથી બોલી?
અમે તો ભાઈને નથી મારે.
પેલા કે આ ઘરમાં ત્યાંનું બાળ નોનું કમાણું લ્યા.
હા, તો નાના હતા દાંત.
ભાવેલા મો પેપરાલની માતા એમ કહું છું તમારા કાકોની ત્રણ ભાઈ
હાચું ભાઈ.
હમ.
અને ત્રણ ભાઈ ભેળા થયેલા બિહારી અભાવેલા.
ભાઈ
પણ ઠાકોરો તમારો દારૂ મોસના છૂટ્યો હું પેપરાલની શિકોતર કહું છું આટોણા વેળાએ.
મળી મળી.
હા ખરો માં ખરો.
એ ભાઈ વિરમ
ખમા માં.
તમે શેની લે બિહારી વાતો કરો અભાવેલા?
ખરો ખરો ભાઈ, ખરી.
આ તો બોલો ને.
તો ખાતા નતા પણ ઈ દાડે ભુવાએ આયન કોઈ
એ તો પોસ માંથી એક ખાય કે
એ બોલો ભાઈ સલુ, આજ બોલો ને હોનાને અક્ષરે લસી નાખજે.
સારું મારી.
આજ બોલો ને હૃદય ઉતારી લે લે અભાવેલા.
અમે માનો અમારી ભૂલ.
ઓકડો ભૂલો તો વિરમ મારું નામ દુનિયા માતા ને.
ના ભૂલો તો તો ભૂલી છે માં.
એ પંચવાળું
બોલ દે માં.
એ શું કરશો સલુ માતા, કોઈ કરશો કે ને?
કરશન મારી.
આવેલા બાપટે.
બોલ દે માં.
ભાઈ.